ડીસામાં ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં ભીષણ આગમાં 21 લોકોના મૃત્યુ થયા છે અને 5થી વધુ લોકો ઘાયલ થયા છે. ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લાશોના ઢગલા જોવા મળ્યા હતા. પોસ્ટમોર્ટમ રૂમ પણ આજે નાના પડ્યા હતા, ત્યારે મૃત્યુ પામનારા તમામ શ્રમિકો મધ્યપ્રદેશના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ફટાકડા ફેક્ટરી ગેરકાયદેસર હોવાનું પણ જાણવા મળેલ છે. અહીં ફક્ત ફટાકડાનો સ્ટોક રાખવાની મંજૂરી લેવામાં આવી હતી, પરંતુ માલિક દ્વારા ગેરકાયદેસર રીતે ફટાકડા ફેક્ટરીમાં બનાવવામાં આવતા હતા. આ ગેરકાયદેસર ફેક્ટરીનું પરવાનગી વગર 31 ડિસેમ્બર 2024ના રોજ સમય વીતી ગયો હોવા છતાં છેલ્લા 3 મહિનાથી આ ફેક્ટરી ગેરકાયદેસર રીતે જ ધમધમી રહી હતી. ફેક્ટરી માલિક પિતા પુત્ર સવારના ફરાર છે, ત્યારે તપાસ માટે સરકાર દ્વારા એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ સહિત વહીવટી તંત્રના અધિકારીઓ અજાણ કેવી રીતે હોઈ શકે તેના માટે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. INDIA 24 NEWS સાથે રિપોર્ટર નગીન સુંદેશા, ડીસા.
રેમાભાઈ, શું આ સમગ્ર ઘટના અને શું આ વિશે તમે શું કહેશો?
આજે સવારે 9:15 વાગે ડીસાની અંદર ભારતીય જનતા પાર્ટીના રાજમાં જીવતા બોમ્બની ફેક્ટરીઓ ચાલી રહી છે અને આજે લગભગ 22 લોકોનું જીવ આજે હોમાઈ ગયો છે. જાણવા મળ્યા મુજબ મધ્યપ્રદેશનો આખો પરિવાર હતો, અહીંયા પેટનું રળિયો રોળવા માટે અહીંયા આવેલા હતા અને ગેરકાયદેસર રીતે આ ફેક્ટરી ચાલતી હતી. સરકારના તંત્રના નજર હેઠળ આવી ફેક્ટરીઓ ધમધમી રહી છે. ગુજરાતની અંદર પહેલી ઘટના નથી. સુરતનો અગ્નિકાંડ હોય, હરણીકાંડ હોય કે એક્સિડન્ટમાં બેફામ લોકોને કચડી નાખે છે. આજે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર માણસનું મૂલ્ય નથી. અત્યારે હમણાં સરકારે જાહેરાત કરી કે 3-4 લાખ રૂપિયા પરિવારને આપવામાં આવશે. 3-4 લાખથી શું થવાનું છે? આજે એ પરિવારના બધા જ લગભગ 30 લોકોની ટીમ હતી, એમાંનો લગભગ એક 3-4 લોકો તો અહીંયા સિરિયસ છે, એક ભાઈ બચ્યો છે, એ પણ ગભરાયેલી હાલતમાં છે. હજી એવું કહે છે કે અમારા 3 લોકોની લાશો હજી નથી આવી. હજી સવારનું તંત્ર ત્યાં મથી રહ્યું છે મલબો હટાવવામાં, હજી પણ 3-4 લાશો દટાયેલી હોય એવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર જનતા સાથે હર હંમેશા ક્રૂર મજાક કરતી આવે, ક્રૂર મજાક છે. અમારી માગણી છે કે આજે આ પરિવાર પોતાનું પેટિયું અહીંયા રળવા માટે આવેલો હતો, તે પરિવારને 4 લાખ નહીં પણ 25 લાખની એમને વળતર પેટે સહાય આપવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ. અને આ જે બનાવ બન્યો છે, જે ઘટના બની છે, ઘટનાની અંદર જે કોઈ પણ અધિકારી સંડોવાયેલો હોય, કારણ કે અત્યારે અધિકાર રાજ ચાલી રહ્યું છે, બેફામપણે કોરા કાગળોની સહીઓ કરીને અત્યારે પરમિશનો આપી રહ્યા છે આડેધડ. કારણ કે જો પહેલી ચકાસણી કરવામાં આવી હોત તો આજે આ 30, આ 22 લોકોનો જીવ હોમાયો ના હોત. આમાં જે કોઈ પણ અધિકારી સંડોવાયેલો હોય તો તાત્કાલિક એને પણ કડકમાં કડક કાર્યવાહી થાય અને સસ્પેન્ડ કરવામાં આવે એવી પણ અમે માગણી કરીએ છીએ. અને એસઆઈટીની રચના કરવામાં આવે, એક તટસ્થ અધિકારીની નિમણૂક કરવામાં આવે અને તટસ્થ એની તપાસ થાય, કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીએ છીએ.
પોલીસ અધિકારી દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે, અને એની તપાસના પણ આદેશ આપી દીધા છે.
ગુજરાતની અંદર આપણે જાણીએ છીએ કે મોટા ભાગે આવો બનાવ બને છે ત્યારે સરકાર આ જ કહેતી હોય છે કે અમે સીટની રચના, એસઆઈટીની રચના કરી દીધી છે, એની તપાસ થશે. શું થયું અત્યાર સુધીનું? કેટલા લોકોને તમે સજા કરી? કડકમાં કડક એની તટસ્થ તપાસ થાય અને ફોસીની સજા થાય ને તો એક દાખલો બેસે, એવો આ દાખલો બેસે એવી અપેક્ષા રાખીએ છીએ.